કચ્છના નાના રણમાં અભ્યારણ બચાવ હેઠળ 11મા દિવસે અનશન આંદોલન યથાવત. કચ્છના નાના રણમાં અભ્યારણ બચાવ હેઠળ માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલ સંસ્થાના નેજા હેઠળ ચાર નાગરિક સમર્થકો સાથે છેલ્લા 11 દિવસથી મીઠાના મોટા દબાણ હટાવની માંગ સાથે અનશન કરી રહ્યા છે. આ મામલે સુરજબારીના પૂર્વ સરપંચે અનશન કરતને સમર્થન આપ્યું હતું, તેમજ કાનમેર સરપંચ, ઉપસરપંચ, ગ્રામજનો સારો એવો સમર્થન આપ્યું હતું, તેમજ સાગર ખેડૂત સ્થાનિક માલધારી સંગઠને સમર્થન આપ્યું હતું. અગારિયાઓ પાસે 10 એકરમાં મીઠું પકવવા ચોપડી હોવા છતાં જમીન ભૂમાફિયાઓના કબજામાં છે એવી વેદના અગરિયાઓ જણાવ્યું હતું. Reporter bureau chief Sanjaybhai Gohil, G live news, Kutch.
Maldhari વિકાસ સંગઠન કચ્છ, કચ્છનું નાનું રણ બચાવો, ઘુડખર બચાવો અભયારણ્ય બચાવો સમિતિ, જેથી શિવભા જાડેજા માતૃભૂમિ સંરક્ષણ સંસ્થાના અધ્યક્ષ કચ્છના વિરમ ભુવાજી ઉપવાસ આંદોલન ઉપર સતત 10 દિવસથી બેઠા છે. તેમને કચ્છ જિલ્લા માલધારી વિકાસ સંગઠન સમર્થન કરે છે. કચ્છના નાના રણમાં જે ગેરકાયદેસર ભૂમાફિયાઓ દ્વારા જે ગેરકાયદેસર મીઠાનું ઉત્પાદન થઈ રહ્યું છે તેના વિરુદ્ધમાં શિવભા જાડેજા અને વિરમ ભુવાજી સતત 10 દિવસથી અનશન આંદોલન કરી રહ્યા છે, પણ તંત્રનું ક્યાંક ને ક્યાંક પેટનું પણ પાણી પણ હલતું નથી. અને જેથી અધિકાર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, જેથી ધાંગધ્રા ડિવિઝન હોય કે આડેસર ડિવિઝન હોય, અભયારણ્યના જે તે અધિકારીઓ ગુજરાત હાઈકોર્ટના સ્ટેનું બહાનું કાઢે છે, એટલે મેં નામદાર હાઈકોર્ટનો આદર કરીએ છીએ, પણ જેથી હાઈકોર્ટનો સ્ટે છે એ શિકારપુર મધ્ય ગામ પૂરતો સીમિત છે. અને જેથી આપણે શિકારપુર ગામની જેથી સીમમાં જેથી સોલ્ટો આવે છે, આપણે જે 790 પૈકીના જે સર્વે નંબર છે એને કાંઈક અમુક હજી ઘણા બધા સોલ્ટો છે કે એમાં 151થી કાંઈક વધારે નામ છે. એટલે એક એ જે તે એક 5 કિલોમીટરના 5થી 6 કિલોમીટરના દાયરામાં આવે છે, એટલે એ જે તે જગ્યા પૂરતો સીમિત છે. અને જે તે વપરાશી હક ભૂતકાળમાં જે તે આરએફઓ ડીએફઓ ધાંગધ્રાવાળે આપ્યા હતા, વપરાશી હક આપ્યા હતા, તેમના પૂરતો જે સ્ટે છે એ સીમિત છે. અમારું આંદોલન જે તે છે અને જે ગેરકાયદેસર જે કચ્છના નાના રણમાં દબાણકારો છે એમના વિરુદ્ધ અમારી લડાઈ છે. અને આવનારા સમયમાં આંદોલન જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમારું.